દ્વારકામાં સતત બીજા દિવસે પણ દબાણો દૂર કરવાની કામગીરી યથાવત રહી છે. ત્યારે સતત બીજા દિવસે દબાણો પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. ત્યારે બેટ દ્વારકાના બાલાપરમાં ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી થઈ રહી છે, જેમાં પ્રથમ દિવસે 66થી વધુ ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફર્યું હતું. ત્યારે દ્વારકાધીશ મંદિર પાસેના વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. ત્યારે ગુરુદ્વારાની સામે બાલાપર ગામના 52 જેટલા મકાનોને તોડી પાડ્યા છે. ત્યારે દબાણ દૂર કરી 12,500 ચોરસ મીટર જેટલી જગ્યાને ખુલ્લી કરવામાં આવી છે. ત્યારે 6.76 કરોડની કિંમતની સરકારી જમીન પરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય દ્વારકાથી. ત્યારે દ્વારકામાં સતત બીજા દિવસે દબાણો પર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. ત્યારે બેટ દ્વારકાના બાલાપરમાં ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી થઈ રહી છે. ત્યારે પ્રથમ દિવસે પણ 66થી વધુ ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફર્યું હતું. ત્યારે દ્વારકાધીશ મંદિર પાસેના વિસ્તારમાં દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ત્યારે ગુરુદ્વારાની સામે બાલાપર ગામના 52 જેટલા મકાનો તોડી પડાયા છે. ત્યારે દબાણો દૂર કરીને 12,500 ચોરસ મીટર જેટલી જગ્યાને ખુલ્લી કરવામાં આવી છે. ત્યારે 6.76 કરોડની કિંમતની સરકારી જમીન પરથી દબાણો દૂર કરાયા છે.